ભરૂચ જિલ્લા Congress દ્વારા વોટ ચોર ગાડી છોડના સૂત્ર સાથે ઝરમર વરસાદ વચ્ચે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મશાલ રેલી રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પહોંચે તે પહેલા જ પોલીસે તેને અટકાવી બાવીસ જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી. ભરૂચ જિલ્લામાં Congress પાર્ટી દ્વારા કેન્દ્ર સરકાર વિરુદ્ધ વોટ ચોર ગાદી છોડના સૂત્રો સાથે મશાલ રેલી અને વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝરમર વરસાદ વચ્ચે આ રેલી સ્ટેશન રોડ સ્થિત જિલ્લા Congress કાર્યાલયથી શરૂ થઈને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રેલવે સ્ટેશન સુધી યોજવાનું આયોજન કરાયું હતું. જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષતામાં યોજાયેલા આ વિરોધ પ્રદર્શનમાં ભરૂચ શહેર Congress પ્રમુખ સલીમ અમદાવાદી, યુવા નેતા શેરખાન પઠાણ, શરીફ કાનુગા સહિત જિલ્લાના અનેક આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. રેલી દરમિયાન સરકારની નીતિઓ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રેલી સ્ટેશન રોડ પરથી આગળ વધીને સિટી સેન્ટર પહોંચતા જ ભરૂચ પોલીસે સુરક્ષા વ્યવસ્થા હેઠળ તેને અટકાવી દીધી હતી. પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે બાવીસથી વધુ કાર્યકરોની અટકાયત કરીને તેમને પોલીસ વાનમાં બેસાડી લઈ જવામાં આવ્યા હતા. કેન્દ્રની ભાજપ સરકારે વોટની ચોરી કરી સત્તા હાંસલ કરી હોવાના આક્ષેપ Congress દ્વારા કરવામાં આવ્યા હતા.
લીલ લીર વધારીને આજે જો સંસદમાં બેઠેલા છે અને એક મિનિટ પણ આ ગાદી પર રહેવાનો અધિકાર નથી. આજે અમે શાંતિપ્રિય રીતે મસાલ મસાલ રેલી અમે જિલ્લા સમિતિ કાઢીને બાબા આંબેડકર સુધી રેલવે સ્ટેશન સુધી જતા હતા, ત્યારે પોલીસને આગળ કરીને જબરજસ્તી અમારા એક એક આગેવાન કાર્યકરને જબરજસ્તી ઉચકીને આજે અહીંયા પોલીસ સ્ટેશનમાં અમને ડિટેન કરવામાં આવ્યા છે. એ બહુ ખૂબ ખૂબ જ દયનીય બાબત છે. અમારું ઇલેક્શન કમિશનર હાથે લડાઈ છે, ઇલેક્શન બોર્ડ હાથે લડાઈ છે, ત્યારે ઈસીની હાથે લડાઈમાં ભારતીય જનતા પાર્ટી પોલીસને આગળ કરી રહેલી છે. બહુ દુઃખદ બાબત છે. આ દેશ કઈ દિશામાં જઈ રહેલો છે, બહુ દુઃખદ બાબત છે. ત્યારે ગરીબમાં ગરીબ માણસને રોજીરોટી બી નથી મળતી. આજે ગરીબમાં ગરીબ માણસનો પોતાનો હક છીનવાય, પોતાના હક માટેની લડાઈ છે આ. એ હક માગવા માટેની અમે આજ મસાલ રેલી કરી રહ્યા હતા, ત્યારે પોલીસે જે વર્તન કરેલું છે બે બેહુદ વર્તન છે. જિલ્લા કક્ષાના, પ્રદેશ કક્ષાના અમારા આગેવાનો ઉચકીને ડિટેન કરેલા છે. કોઈ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો શાનમાં સમજી લે, પોલીસ પણ સામના સમજી લે કે આ નરેન્દ્ર મોદીના દિવસો ગણાઈ રહેલા છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઘેર જવા જઈ રહેલી છે.